ભૈલા, કેમ થયું અંદર, કેમ થયું?
હવે કેમ થયાનો દીકરો ક્યાં થાત? ઈ કયો છે એવો રંગીન બેઠો? મને કેવો ધબધબાયો ખબર તને?
ભૈલા, તું એને ઓળખો ને?
ઈ થોડો મારા માસી છોકરો છે તે એને હું ઓળખું? એ મેં એને ગામમાં પેલા વેલા જોયો.
એ ભૈલા, તું એને ગામમાં ન જોઈએ, એ તો મારી ભક્તિ હાચી હતી ને એટલે આયો. એ મારો વાલો છે, વાલો.
હે?
એ હા.
પેલા વાલો આવો હોય?
ના, શું અમારી માં શિંગડા હોય?
પ્રભુ, માફ કરી દ્યો, માફ કરી દ્યો. એ નો ઓળખે, નો ઓળખે. આ ગામમાં છે ને મારા જેટલી કોઈએ ભક્તિ જ નથી કરી.
પહેલા ભક્તિ તો મેં કરી છે, પણ તારા કરતા થોડી ગમતી ઓછી કરી છે.
એ ના, તે થોડી નથી કરી, થોડી નથી કરી, અને મારવાની કોશિશ.
ના ના પ્રભુ, તમારે ઓળખવામાં થોડી ભૂલ થતી હશે. એ તમને મેળવવા હાટુ બધા આઈડિયા દેતો તો ને એ આ મારો ભાઈ જ હતો.
હા હા પ્રભુ, એ આઈડિયા બધા મારા.
એ મને ખબર છે કે આડિયા તારા છે, પણ તે ગામમાં કેટલાના નખો વાર્યા છે.
એ પ્રભુ, આઈડિયા તો ઘણાય મારા ભાઈ જેવા આપે, હારા જ આપે બધાય, પણ ભક્તિ ખાંડાની ધાર છે, એમાંથી કેમ પાર ઉતરવું એ મારા જેવા કોક સુરવીર જ ઉતરે પ્રભુ.
એ સુરવીરનો દીકરો થામા, સુરવીરનો દીકરો થામા. તારા રોકો તો મેં ગધાડો ન જોયો, પાછો તો સુરવીરનો દીકરો થાય. તારા પાપ હોય ને એટલા તું માની જાય, નકે પાછી ગીદાવારી થાય. તું વિચાર કરે.
પ્રભુ, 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 મારા ભાઈને મેં મારવાના બહુ પેથરા કર્યા. તમે ચો ગધાડો હે, આ ગધાડો નથી. મારો ભાઈ ક્યારે ગામમાં ન આવ્યો.
હે?
હા ભઈલા, તું ખરો હીરો નીકળ્યો. મને કોઈ દી ગામમાં ન સીડ્યો, કાયમ આમ રહ્યો ને આઈડિયામાંથી સટકી જ ગયો તું.
એ આ શું તમુરો સટકે? એ તો હું મારા દાદા ભેગો હતો ને એટલે.
હે?
હા ભઈલા હા. આમ જો, આ મારો વાલો રહ્યો ને, આમ ભલે દૂર હોય પણ કાયમ મારા દિલમાં રહ્યો છે. એ ભઈલા, એ હવે મારા પ્રભુને જોવા નથી. આ તો આમ જો, મામીને આ લખ્યું છે ભાગ્યમાં મારા વાલાના દર્શન કરવાનું. તે મામીને અહીંયા ઝઘડો થયો અને મામી આયા અહીંયા રિહામણે. જા જા, તું કયો કા મામીને લેતો આય.
બે નહીં દે તારા ભગવાન.
એ ના ના, જા.
હે રાખજે, હું લેતો મામીને.
હો.
એ તારી ભક્તિ ક્યાં સમરા કાઢી જાય છે? તો અડધું ગામ ભેગો કરતો હેઠીનો બેસ ને. દાદી દાદી, તને દર્શન દેવા છે, પણ તું એકવાર આય તો ખરી.
મારા ભાઈને આઈડિયા બધા મેં દીધા અને મારો ભાઈ ફાટી ગયો.
આજ આ કાળો હાડલો ઓઢી મારે આજ ખોટે ખોટું રોવાનું છે, કારણ કે ભૂરિયો જો છે જંતર વગાડતો.
મામી, એ મામી,
કા ભાણિયા, હું છું?
મામી, મામી, નો થવાની થઈ. મામી,
મામીના દીકરા, તું સાનો માનો હાલ, પેલા આપણે પોગવું પડે.
મામી, આ મામી, ન્યા નથી, ભૂરિયો મરી ગયો.
કા?
શું કા? ઈ જીવે છે, સાંભળતા જ નથી. મામી મામી કરું તોય.
તો કેરોસીન નું હું છું?
એ કેરોસન નો સીસો ઈ એના ઘીરે પીડ્યો.
તે સાચો નહીં.
મામી, આ વાત ન કરાય, તે મામા લો. એ મામી, તમે જેટલા આઈડિયા દીધા ને એ તમારો આઈડિયા તો પથારી ફેરવી છે.
કા?
કા શું? તમે જે આઈડિયા દીધા ને એના હિસાબે તો ઓલાને વાલો જડી ગયો, વાલો. એ આઈડિયા તો તમે મારા ઉપર અજમાયા હોત ને તો આજ વાલો આપણા ઘીરે બેઠો હોત. કા મામી?
એવો વાલો શા નવરો હતો તો એના ગીરે બેઠો હોય.
એ મામી, મામી, તમે રહ્યા ને મારો વિશ્વાસ કરો, હું ન્યા કને દર્શન કરીને આવ્યો.
એ ગાંડીના ઈ કોઈ હશે, તને રમાડતા હશે.
મામી, મામી, તમે નહીં માનો, તમે હાસુ કહો, આપણે જેટલા આઈડિયા કર્યા ને એ બધાય મન કહી દીધા, બોલો.
હે?
એ હા મામી, આ મારો ભાઈ ભૂરિયો રહ્યો ને એ ગમે એમ તો ભગત રહ્યો ને મોટા મનનો, એટલે શું કીધું ખબર છે? એ કે તને દર્શન થઈ ગયા ને મામીને આ લેતો હોય, મામી દર્શન કરી લે.
એ ભાણિયા, તું ઉપાધિ કરીમાં, વાલાને બોલાવીને આપણા ગીરે લઈ લીધું.
વાહ મામી વાહ, તમારો આઈડિયો સારો છો.
ભાણિયા, કીધું નથી કે બદામ બહુ ખાધી છે.
એ મામી, હવે તમે તમારી બદામને મેકો તડકે અને હાલો ખાયો કા.
એ હા હા ભાણિયા, હા.
પ્રભુ, હવે તો આ ભજન નું આકરું નીમ મારું પૂરું થયું, પણ આમ જુઓ, હું તમને બોલાવવા હાટું કેવા કેવા ભજન કરતો તો અત્યારે ભજન કરું હો પ્રભુ.
અરે કર કર, આ તારા ભજન સાંભળીને તો પાંચ પાડોશી બે ગયા. હવે તો એથી નો બેસ. તોય ગધાડા તને જ્ઞાન જ નથી આવ્યું.
પ્રભુ, મારાથી શું એવી ભૂલ થઈ જશે કે તમે આટલા બધા ક્રોધમાન થઈ ગયા?
તું ઓલા ભીમરામાં ગઈ અને ભજન કરતો હતો.
હા પ્રભુ,
હા તો તું રે, તને ખબર પડે. એ મોઢું એમ નથી કરવું, ખાની માનીનું ગોઠવી વાત. કાં ભગત, હવે ભજન કર ચાલુ.
હા પ્રભુ. વાલા, પાછો ન વળતો.
એ ઓલા ભીમલાને એમ જ થતું હતું, એ તો હારો માણસ હતો ને તો સહન કરતો હતો.
વાલા, વાતો જવા દો, પેલા હેઠા ઉતરો.
એ તું અડધું કામ ભેગું કરીશ.
એ રેને એલા ખોલું છું, કયો હે?
પહેલા ભગવાન ક્યાં ગયા?
ભગવાન તો વહી ગયા.
એ મને આને જરાય વિશ્વાસ ના આવતો. આ પેટ મેલો મુઓ હે.
પહેલા તું નથી કહેતો એ કે જા મામીને બોલાય આય, ત્યાં હું ભગવાનને રાખીશ. હાચું કે ને ક્યાં હે ભગવાન?
એ મારો વાલો એમ દર્શન નહીં દે, મારે મનાવવો પડશે.
એ મનાનો દીકરો ક્યાં થા? તારી ભક્તિ ક્યાં અહીંયા સમરા કાઢી દઈએ? ક્યાં હે મને કે ને?
હા હા પેલા ઝટકે, નકર પછી તારો વાલો વ્યો જશે ને તો મામી દર્શન વિના ના રહેશે.
એ ઈ રહ્યો ઘરમાં. ભઈલા એમના મારા વાલાને હું નથી જવા દઉં. મારા હગાનું મને પેટમાં નહીં ભરતું હોય, પણ મારે એને હે ને કેવું પડશે.
કેવાનો દીકરો ક્યાં થા?
એ મમ્મી, તમને અંદર નહીં જવા દઉં મામી હમણાં હું.
આ ભુરિયા, તું અત્યારે આડો ફેરમાં, મારે તારો વાલો જોવો જ છે.
આ મામી ભી કરે છે પણ આ વાલાની ઝપટે નથી સીડ્યા. નો કરવાનું હોય ને અહીંયા બર નો કરાય.
એ મામી, અંદર જવાનું રહેવા દો, એ નકર નકામું થઈ જાય છે.
એ તું જાગીનો રે ને મારે નકામું થઈ જશે.
એ મામી.
有人。